રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે રાજ્યભરના ગુનેગારોની યાદી સો કલાકમાં તૈયાર કરવાનો આદેશ આપ્યો હતો. આ આદેશના પગલે છોટાઉદેપુર જિલ્લા પોલીસે તાત્કાલિક પગલાં લીધા. જિલ્લા પોલીસે વિવિધ પોલીસ મથકોમાંથી પિસ્તાલીસ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી. આ તમામ શખ્સોને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા અને તેમને કાયદાકીય માર્ગદર્શિકાનું પાલન કરવાની સૂચનાઓ પણ આપવામાં આવી હતી.
gujarat રાજ્યમાં gujarat પોલીસ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવેલ છે, જેમાં gujarat રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તથા સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્ર માધ્યમથી અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે જે નામીચા જે ગુનેગારો હતા જે એનું એક લિસ્ટ બનાવવામાં આવેલ છે. જે જૂનું લિસ્ટ હતું એને રિવાઇઝ કરવામાં આવેલ છે અને અને એવા ગુંડા તત્વોની યાદી બનાવીને એ તમામનો સંપર્ક કરીને એ લોકોને કડક સૂચના આપવામાં આવેલી છે કે કાયદો અને વ્યવસ્થા કોઈ પણ પ્રકારે હાથમાં લે નહીં, અને જો હાથમાં લેશે તો એમને કાયદાકીય કડક કાયદાકીય પગલાંનો સામનો કરવો પડશે એવી સમજ કરવામાં આવેલ છે. અને gujarat પોલીસ gujarat પોલીસનું જે છે એ આવા લુખ્ખા તત્વો કે ગુંડા તત્વો વિરુદ્ધ એક મુહિમ આરંભી છે, જેના ભાગરૂપે કાર્યવાહી કરવામાં આવેલ છે.